તો મિત્રો, આ જે સરકારી યોજનાઓ છે 2025 માટે એ તમામે તમામ આપણે આ વિડીયોમાં જોશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમામે તમામ રેશન કાર્ડ ધારકોને આ વિડીયો શેર જરૂરથી કરી દેજો. તો મિત્રો, આપણે બીજા જે બધા મહત્ત્વના લાભ જોઈ લઈએ એ પહેલાં આપણે 500 રૂપિયામાં શરૂ થશે ગેસનો બાટલો એ વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જે અગાઉ 20 ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ રજૂ થયું છે, ત્યારે બજેટ સત્ર દરમિયાન વિધાનસભા ગૃહમાં મંત્રી ભીખુસિંહ પરમારે નિવેદન આપ્યું હતું કે BPL card ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે વિચારણા થઈ શકે છે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન આ નિવેદન સામે આવ્યું છે. એટલે કે મિત્રો, ગેસ છે એના ભાવ ઉતરવાના છે અને આ જે ગેસ છે એ 500 રૂપિયામાં શરૂ થવાનો છે. તેમજ ઘણી એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે મફત ગેસ પણ આપવાનો છે. તો મિત્રો, હવે જોઈએ છીએ કે આ 500 રૂપિયામાં શું ગેસનો બાટલો શરૂ થાય છે કે નહીં. અહીંયા મિત્રો, ખાસ મહત્ત્વની વાત એ છે કે અમિત ચાવડાએ સવાલો કર્યા હતા. હા મિત્રો, વિધાનસભામાં જે પ્રશ્નોત્તરી કાળ દરમિયાન BPL card ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા અંગે કોંગ્રેસ પક્ષના નેતા છે અમિત ચાવડા, એમણે કહ્યું કે ગુજરાતમાં ભાજપ સરકાર 30 વર્ષથી શાસન કરી રહી છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે, તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે એવી અમિત ચાવડાએ માંગ કરી હતી. અને મિત્રો, ખાસ વાત કે આજે અમિત ચાવડાએ કટાક્ષ કરીને સરકારને સવાલ કર્યો હતો કે ગુજરાતની આસપાસના જે જ્યાં ભાજપનું શાસન છે ત્યાં સરકાર 500 રૂપિયામાં ગેસ આપી રહી છે, તો સરકાર ગુજરાતમાં મહિલાઓને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માંગે છે કે કેમ? એવું આજે અમિત ચાવડા છે, કોંગ્રેસના નેતા છે, એમણે આ સવાલ કર્યો હતો અને આ સવાલનો જવાબ પણ તરત જ મળી ગયો હતો. અને આ સવાલનો જવાબ આપતા મંત્રી ભીખુસિંહ પરમારે ગૃહમાં નિવેદન આપ્યું કે BPL card ધારકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. ત્યારે એમના આ નિવેદન બાદ એ વાત તો સ્પષ્ટ જણાઈ આવે છે કે જલ્દી જ ગૃહિણીઓ માટે સારા સમાચાર આવી શકે છે. એટલે કે જલ્દી જ આજે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ ચાલુ થઈ જશે એવી જે આશા છે અને એવું જે વાત સ્પષ્ટ જણાઈ રહી છે કે 500 રૂપિયામાં ગુજરાતમાં ગેસ સિલિન્ડર છે એ ચાલુ થશે. અહીંયા મિત્રો, આપણે ખાસ મહત્વપૂર્ણ વાત કરી લઈએ તો જે રેશન કાર્ડ ધારકો છે એમને રેશન કાર્ડ પર મળશે 8 પ્રકારના લાભ. હા મિત્રો, રેશન કાર્ડ પર તમને મફત રાશન મળે છે, ઉપરાંત અન્ય સુવિધાઓનો લાભ પણ તમે લઈ શકો છો. આનાથી તમને એક નહીં પણ 8 ફાયદા થાય છે. કયા કયા લોકોને મળે છે આનો ફાયદો, ચાલો તમને આમાં જણાવી દઈએ, પૂરી ડિટેલમાં આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો વર્ષ 1940માં ભારતમાં રેશન કાર્ડની શરૂઆત થઈ હતી. ત્યારથી લઈને અત્યાર સુધી ભારતમાં દરેક રાજ્યમાં રેશન કાર્ડ જારી કરવામાં આવે છે. રેશન કાર્ડ પર ગરીબ જરૂરિયાતમંદ લોકોને ઘણી સુવિધાઓ મળે છે.
ઘણા લોકોને એવું લાગે છે કે રેશન કાર્ડ પર ઓછી કિંમતે રેશન અને મફત રેશન જ મળે છે, પરંતુ આના પર તમને એક નહીં પણ 8 ફાયદા થાય છે અને એ 8 ફાયદા આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, રેશન કાર્ડના આધારે જે ખેડૂતો છે તે ખેડૂતો પાક વીમા માટે અરજી કરી શકે છે. તો આની સાથે જ જે મહિલાઓ પાસે ગેસ સિલિન્ડર કનેક્શન નથી તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ રેશન કાર્ડનો ઉપયોગ કરીને મફત ગેસ સિલિન્ડરનો લાભ લઈ શકે છે. તો તેની સાથે જ કારીગર અને શિલ્પકાર પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ રેશન કાર્ડ પર લાભ લઈ શકે છે. એટલે કે મિત્રો, જે શિલ્પકાર છે, જે કારીગરો છે એ પણ આ રેશન કાર્ડ પર વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકે છે. એનાથી જે કારીગરો છે એમને સાધન સહાય, ટૂલ કીટ ને આ બધું મળશે આ 2025-26માં વિશ્વકર્મા યોજના હેઠળ. તેમજ જેમને પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ યોજના હેઠળ જે મફત ગેસ મળે છે એ ગેસનો પણ મહિલાઓ લાભ લઈ શકે છે. જો તમે લાભ નથી લીધો તો તમે આ યોજનામાં ફોર્મ ભરી દેજો. તેમજ જે ખેડૂતો છે તેમને પાક વીમા માટે પણ અરજી કરી શકે છે. અહીંયા મિત્રો, ખાસ અને મહત્વપૂર્ણ વાત કરી લઈએ તો ઘર માટે મદદ અને શ્રમિકોને લાભ, એટલે કે જે લોકો પાસે ઘર નથી, ભારત સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તે લોકોને ઘર બનાવવામાં મદદ કરે છે. તો વળી જેમના કાચા ઘર છે તેમને પાકા ઘર માટે આર્થિક સહાય આપે છે. રેશન કાર્ડ દ્વારા તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ભારત સરકાર શ્રમિક કાર્ડ યોજના ચલાવે છે, જેના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને લાભ આપવામાં આવે છે. રેશન કાર્ડ દ્વારા યોજનામાં તમે લાભ લઈ શકો છો. એટલે કે જે શ્રમિક છે, જે મજૂર છે, જે મજૂરી કરે છે એ લોકોને શ્રમિક કાર્ડ યોજના ચલાવવામાં આવે છે. એમને શ્રમિક કાર્ડ આપવામાં આવે છે આ રેશન કાર્ડ પરથી જ. અને એમને જે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરો છે એમને મજૂરી આપવામાં આવે છે. તેમજ અમુક જે મજૂરીના ભથ્થા પણ આપવામાં આવે છે અને એમને મજૂરોને જે લાભ મળે છે એ પણ આ રેશન કાર્ડ યોજનામાં મળવાપાત્ર છે. તેમજ આપણે આગળ વાત કરીએ તો મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે ભારત સરકારની મફત સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવે છે. મહિલાઓ રેશન કાર્ડનો ઉપયોગ કરીને આ યોજના હેઠળ મફત સિલાઈ મશીન લઈ શકે છે. ભારત સરકાર ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આર્થિક લાભ આપે છે. ખેડૂતો યોજનામાં લાભ માટે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકે છે. એટલે કે મિત્રો, જે મહિલાઓ છે એમને સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા મફત સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવે છે, એ યોજનાનો પણ લાભ મળવાપાત્ર છે. એટલે કે ટૂંક સમયમાં આ યોજના શરૂ થશે, એના ફોર્મ ભરાશે તો પણ આપણી ચેનલ પર મૂકી દેવામાં આવશે. તેમજ જે ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો મળે છે એમાં પણ આ રેશન કાર્ડ ખાસ ઉપયોગી છે. અને જે હવે 2000નો હપ્તો છે એ કદાચ ડબલ થવાનો છે, તો એના પણ સારા સમાચાર આવી શકે છે ખેડૂતો માટે. તો એની પણ કોઈ માહિતી હશે તો આપણી ચેનલ પર મૂકી દેવામાં આવશે.
હવે આપણે વાત કરીએ મફત રાશનની. તો મિત્રો, જે યોજના માટે ભારતમાં રેશન કાર્ડનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે તે છે મફત રાશન યોજના. આ યોજના હેઠળ ભારત સરકાર રેશન કાર્ડ ધારકોને મફત રાશનની સુવિધા આપે છે. આમાં દરેક સભ્યના હિસાબે 5 કિલો રાશન મફત આપવામાં આવે છે. તો એની સાથે જ ખૂબ જ ઓછી કિંમતે ઘઉં, ચોખા અને ખાદ્ય સામગ્રી મળી જાય છે. અને ખાસ વાત મિત્રો કે જે રેશન કાર્ડ ધારકો છે એમને અમુક જે મોટા તહેવારો હોય એ વખતે દાળ અને એક એક કિલો જે તેલ છે, ખાદ્ય તેલ, એ પણ રાશનની સાથે આપવામાં આવે છે. હવે મિત્રો, વાત કરી લઈએ તો કોને કોને લાભ મળશે આ રેશન કાર્ડના. તો મિત્રો, ભારતમાં રેશન કાર્ડના ઘણા પ્રકાર હોય છે, જેમ કે બીપીએલ છે, એપીએલ છે, અત્યોદય કાર્ડ ધારકો છે. તો મિત્રો, જે લોકોની જરૂરિયાત અને તેમની આવકના આધારે બનાવવામાં આવે છે.